ભરૂચ શહેરમાં ક્ષત્રિય સમાજે શ્રાવણ વદ ચોથના કાજરા ચોથ પર્વની ભક્તિપૂર્વક પરંપરાગત ઉજવણી કરી. હિંગળાજ માતાના પ્રતિક રૂપે કાજરાને લાકડાના પાટલા પર ચુંદડી સાથે સજાવી ઢોલ નગારાના નાદમાં નૃત્ય કરાવવામાં આવ્યું. તહેવારની કથા અનુસાર હિંગળાજ માતાએ ક્ષત્રિયોનું રક્ષણ કરી તેમને હાથશાળના વ્યવસાયમાં જોડાવવાનું આહ્વાન આપ્યું હતું, જેને યાદ રાખી આજે પણ ઉજવણી થાય છે.
મારું નામ કૃષ્ણ ધોળાવાલા છે. હું ખત્રી સમાજની રહેવાસી છું. આજે અમારા કાજરા ચોથ નિમિત્તે અમે અહીંયા સૌને ઉત્સવ કરીએ, મનાવીએ છીએ અને અમે નવી પેઢીને પરંપરાગત રીતે આગળ પણ આ પરંપરાને આગળ નિભાવીશું અને માતાજીને અમને પ્રાર્થના છે કે અમારી સૌની મનોકામના પૂરી કરે.
શ્રાવણ વદ ચોથ એટલે ભરૂચમાં રહેતા ક્ષત્રિયોનો કાજરા ચોથનો ઉત્સવ. પરશુરામજી જ્યારે ધરતીને વીણી કરેલા ત્યારે ક્ષત્રિયોએ માં હિંગળા પ્રાર્થના કરેલી અને હિંગળાજ માતાએ પરશુરામના ક્રોધથી બચાવેલા. ત્યારે હિંગળાજ માતાએ ક્ષત્રિયોના હથિયાર લઈ લીધેલા અને એ હથિયાર અમે માના શરણે મૂકેલા. ત્યારે સમગ્ર ક્ષત્રિયોએ હિંગળાજ માતાને પ્રાર્થના કરી કે અમારા શસ્ત્ર જ જતા રહ્યા તો હવે અમે આજીવિકા કેવી રીતે મેળવીશું? ત્યારે હિંગળાજ માતાએ ક્ષત્રિયોને વણાટકામનો ધંધો આપ્યો અને ત્યારે પહેલી જે ચુંદડી બનાવી તે માતાજીને અર્પણ કરી. અગિયારસને સમગ્ર ક્ષત્રિયોના ઘરે આવવામાં આવે છે અને એ 9 દી ઘરમાં રાખે છે અને ત્યાં ચોથના દિવસે આ માતાને અહીં જો નીકળે ત્યારે નમવામાં આવે છે અને ગઈ માતાના મંદિરે જ્યારે કાજરો નાચવામાં આવે છે ત્યારબાદ માતાને લઈ જવામાં આવે છે અને ઘરે માતાને નમાવવામાં આવે છે અને ત્યાર પછી માતાનું વિસર્જન કરવામાં આવે છે. ઈદને દિવસે બહેનો ઉપવાસ કરે છે, 12 વાગ્યા સુધીનું જાગરણ કરે છે. આ રીતે ભરૂચમાં રહેતા સમગ્ર ક્ષત્રિયો આ તહેવાર ધામધૂમથી તહેવાર સમગ્ર વિશ્વમાં કરવામાં આવે છે. ઈદને દિવસે દિવસે બહેનો ઉપવાસ કરે છે, 12 વાગ્યા સુધીનું જાગરણ કરે છે. આ રીતે ભરૂચમાં રહેતા સમગ્ર ક્ષત્રિયો આ તહેવાર ધામધૂમથી તહેવાર સમગ્ર વિશ્વમાં છે, પરંતુ ભરૂચમાં ક્ષત્રિયો આ તહેવાર ઉજવે.